Welcome back to my YouTube channel, day two discipline journey. તમારો કાલનો vlog મારો કેવો લાગ્યો તમે જોવાનું ભૂલતા નહીં. કાલે થોડીક મિસ્ટેક ઘણી થઈ છે, મેં મારો vlog જોયો ત્યારે ખબર પડી મને. તો મિત્રો આજે તમને કંઈક નવું જાણવા મળશે, તો ચેનલ પર બન્યા રહેજો. આજે બહુ લાંબો મોટો વિડીયો નહીં થાય, ખાલી પાંચ મિનિટનો માંડ વિડીયો છે મિત્રો. તમને જ્યાં મજા આવે કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો ચા પી, કાલની જેમ પાછા આપણે દવાખાને જાશું. તો મિત્રો મળીએ.
હેલો મિત્રો, હું તમને કહેતા હોય ને કે આપણે કમ્પ્લીટ જ જતા હોય દવાખાને તૈયાર થઈને, જોઈ લ્યો મિત્રો આપણે. ચાલો મિત્રો, મળીએ આપણે હવે. તો મિત્રો દવાખાને આપણે આવી ગયા છે ને તરત પેશન્ટ ઢગલો થઈ ગયો છે, આઠ નવ પેશન્ટ આવી ગયા છે. તો સાથે સાથે એમ એવું કે પેશન્ટ હોય તો આપણે વિડીયો ન ઉતારે ને, હરકો વ્યક્તિ માંદું હોય એટલે એનું થાય ને કે આ ભાઈને વિડીયો ની પડી છે, અમારા કામની તો નથી પડી. તે માટે હું મેં એવું વિચાર્યું, મેં કીધું લાય આપણે કહી દઉં બધાને વ્યુઅર્સને. તો મિત્રો કાલનો vlog તમને કેવો લાગ્યો ને મને જરા કોમેન્ટમાં કહેજો. ઓકે,
તો મિત્રો આજે છે મોક્ષદા એકાદશી અને ભગવદ્ ગીતાનો જન્મ જયંતિ. તો તેમાં બધા એવું કહે છે કે આપણે એકાદશી ઉપર જે તે આપણે ભજન ભક્તિ ભાવ જે કરીએ આપણને ડબલ ભાવથી આપણને પાછું મળે, પુણ્ય ગણે વધારે. અને આપણી જે આ આ દિવસ એવો કે જે આપણી ખરાબ આદતો ગમે તે હોય તે આજે છૂટી જાય છે ભગવાનનું નામ લેવાથી. આજે પણ આપણે એકાદશી રહ્યા નથી, પણ આપણે ભગવાનનું ભજન કરશું. રાત્રે અમારા ગામમાં ગોંડલમાં જ્યાં સ્વામીનું મંદિર છે ત્યાં ધૂન થાય છે, ત્યાં ધૂનમાં પણ જાશું. તો ચાલો મિત્રો હવે દવાખાને થાય થોડાક મોડા આવ્યા હતા અને પેશન્ટ જાજા હતા એટલે આપણે કાંઈ જાજુ લાંબુ કર્યું નહોતું. તો મિત્રો વ્લોગમાં બની રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ગાઈસ, તો હેલો ગાઈસ, જો આપણે ઘરે આવી ગયા છીએ. તો આજે તો બહુ સારો દી છે અને ધૂનમાં જવું હતું પણ એક સોફ્ટવેર અપડેટ કરવો હોય ને અપલોડ કરાવવો હોય ને, તો મેં કીધું પહેલાં એ કરી. તો હું કે ભાઈ ડેઈલી ટાઈમ બગડે ને આપણો તરત બ્લોગ એડિટ થઈ જાય. આજે નાનો વ્લોગ હશે મિત્રો.
આ રીતના ભગવાનનું ગૌમુખીમાં એક એક બે માળા ફેરવીને ભગવાનને યાદ કરીને એડિટિંગ કરવા બેસતો હોય છું મિત્રો.
આજે છે બહુ સારો
આ રીતના રોજ એક માળા ફેરવી તો ભાઈ કંઈક પુણ્ય મળે. આ જ નહીં તો આવતા વર્ષ આવતા જન્મમાં પણ પુણ્ય તો મળે ને મિત્રો. તો મિત્રો જો તમને આજનો vlog ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આજે કાંઈ બ્લોગમાં જાજુ કંઈ છે નહીં. આજે આપણે સવારે એમ તો વહેલા ઉઠ્યા હતા પણ જાજા નહોતા ઉઠ્યા. હજુ આપણે જેવી ડિસિપ્લિન જોઈએ એવા ડિસિપ્લિનમાં આવ્યા નથી. હવે ધીમે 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 આપણે રનિંગ અપ કરશું.
તો મિત્રો ટેલિગ્રામ એકાઉન્ટ કોઈ દી હેક થાય?
તો મિત્રો બ્લોગમાં.
હું તમને પૂછું છું મિત્રો, જે તે કોઈ જાણકાર હોય તે તમારે કોમેન્ટમાં કરજો, કોઈનું એકાઉન્ટ હેક થાય અને એટીન પ્લસ કોઈ તમને લિંક તમે ન મોકલતા હોય પણ બીજાના તમારા જ ફોનમાંથી બીજાને જતી હોય, તમારા ફોનમાં તમારા ચેટમાં ન દેખાતી હોય ને મિત્રો, અને એ લોકોના ચેટમાં દેખાતી હોય, બરાબર. અને એવી રીતના કોઈનું હેક થયું હોય એકાઉન્ટ ટેલિગ્રામ, તો મિત્રો તરત મને કોમેન્ટમાં કરજો અને તમે એનું શું નિવારણ આવે એ પણ કોમેન્ટમાં કરજો મિત્રો. તો આ રીતના મારે જે બનાવ બન્યો ને મારે એક રસ્તો ગોતવો જોઈએ, ટેલિગ્રામ એકાઉન્ટ હેક થયું એનું. તો મિત્રો તમને કંઈ આઈડિયા હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો મિત્રો. તો શું આપણે ખબર પડે હરખી કરવાનું.
તો હેલો ગાઈસ, અત્યારે આપણે મારા બાને મારે બેન ચાપડી ઊંધિયું ખાવું છે, તે એક જગ્યાએથી ચાપડી ઊંધિયું લેવા જાઉં છું. તો ઘરે જઈને બતાવું તમને ચાપડી ઊંધિયું કેવું છે. ઓકે મિત્રો, આજે રાતે આપણે મને ચાપડી ઊંધિયું ખાવાનું મન થયું હતું એટલે ચાપડી ઊંધિયું લઈ આવ્યો છું. તમને જો દેખાડો, મારા બા કે ચાપડી ઊંધિયું ખાવું જ લેતો હોય તો તો લેતો હોય. અને બપોરનું શાક છે, જો બતાવો, આ જો ઊંધિયું, આ ચાપડી, રીંગણાનું શાક, છાશ, સંભારું, પાપડ, રોટલી, ભાત અને આ બા.
તો મિત્રો પાછા આપણે નવા બ્લોગમાં નવા અંદાજમાં મળશું મિત્રો. તો મિત્રો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને શું તમે નવીનમાં કાલે મારો બ્લોગ જોયો, તમને શું ગમ્યું તે જરૂર કોમેન્ટ કરજો અને આ બ્લોગમાં પણ કોમેન્ટ કરજો.
તો મિત્રો મિત્રો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચાલો મિત્રો.
અને હવે મળીએ આપણે નવા બ્લોગમાં. તો ચાલો મિત્રો.